પલ જોવા રમે. પલ ઊભી થા, ઊભી થા. જોવા રમે. મિત્રો, વરસાદનો અંધાર જોવો તમે આજ કેવો છે. હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. બપોર પછી સાડા ચાર વાગ્યા છે અને અંધાર જોવો કેવો છે. જો ગાય સંભળાણો, ગાય જો બહુ જ જો માતાજીના ટીંબા ઉપર આગળ જ આવી જાય વરસાદ ફૂલ. જોવો તમે, હા વરસાદ જો દયા કોઈ નથી, ઉતારું છું એમનેમ. જય ગાત્રાળમાં. જો આ આ વરસાદ પડે છે. જો જો મિત્રો, વરસાદ ગાજે છે ફૂલ. આગળ જ વરસાદ આવી જાય. વરસાદ ચાલુ થાય ને તઈ જ આવું છે. આ બાજુ કેવું વાતાવરણ છે જુઓ તમે, આવ ખુલ્લું. જો આ બાજુ ખુલ્લું છે, આ બાજુ વાતાવરણ વરસાદનું છે. કયો નો વરસે છે પણ આની કોઈ નથી ચૂકતો. જો મિત્રો વરસાદ છે ને પાછળ કેવો વરસાદ છે. નહીં વરહે પાછું આ ગિરનારમાં તો બહુ વરસાદ લાગે. નથી થયો.
આવવાની તૈયારી છે, હવે પવન આવ્યો છે. શું કરો છો? દાણા ભરવા માંડ્યા હતા ને લા? વાવ જો હવે આવ્યો, હવે આવશે વરસાદ. પવન આવ્યો છે, બસ આવવા માંડ્યા, સાટા આવવા માંડ્યા ઝીણા. જય ગાત્રાળમાં. પાછળ જો અંધારું કેવું છે. અમે જો હું સોલાર નીચે છું અને પલ જો વાં છે, પલ આવી અને વરસાદ જો ચાલુ થઈ ગયો છે ને એવા મીંડા જ પડવા દો.
નીચે હાલો.
એને કે અમે હોની નીચે છે, સોલાર નીચે.
એ સોલા નીચે છે અમે. અમે સોલા નીચે છીએ. આયો આયો.
આવ્યો ધડબડાટો આવવાનો છે આગળ.
આ તો હું નીચે જાઉં છું.
કોણ છે અહીંયા? આવું બધું અંધવારો કેમ પડે છે? મન જો મિત્રો વરસાદ પડવા માંડ્યો અને ધૂળ પડવા માંડી છે. તો હવે આપણે કેમ જાહું?
તમારે મોબાઈલ તો હું તારી ના ના જાઉં છું.
મારે ના, તું અહીં રે.
કા
મેં વાર કીપા છે.
તો ભલે કઈ માનનો ન હોય, તો માનનો ન હોય.
જો ગંધારું ડોરું પાણી આવે છે, જો ડોરું પાણી, ડોરું પાણી
હું મમ્મી પૂછ લો, મમ્મી હું નાવ
પૂછીએ જા. જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલે પલ.
નાની હા પેલી.
મિત્રો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આગળ તમે વિડીયોમાં બન્યા રહેજો. આગળ જતી તમને બતાવ્યું તો અંધાર બહુ હતો અને વાવણી જોગ વરસાદ થઈ ગયો છે. જોઈ લો.
ધોધમાર વરસાદ પડે છે. બે ઇંચ જેટલો વરસાદ તો પડી ગયો હશે.